જય માતાજી મિત્રો. હું આજે ગુજરાત સરકારની એવી યોજનાની માહિતી લાવ્યો છું કે ગુજરાત રાજ્યની હદમાં કોઈનું પણ એક્સિડન્ટ થાય છે, કોઈનું એટલે ગુજરાત બહારનું પણ વ્યક્તિ ગુજરાતની અંદર એનું અકસ્માત થાય છે અને એને ઈજા પહોંચે છે, તો એની સારવાર માટે સરકાર 50,000 રૂપિયા સહાય કરે છે. તો મિત્રો, આ યોજનાની પૂરેપૂરી માહિતી જોઈતી હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, તમારા મિત્રોને, તમારા સગા સંબંધીઓને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, આ યોજનાનું નામ છે વાહન અકસ્માત સારવાર સહાય યોજના. આ યોજના 2018માં લોન્ચ કરી હતી. સરકાર દર વર્ષે ઘણી બધી યોજનાઓ લોન્ચ કરે છે, પણ અમુક લોકોને જ આવી યોજનાનો ખ્યાલ હોય છે. મોટા ભાગના લોકોને યોજનાની માહિતી ખબર ન હોય અને એ કારણે એનો લાભ લઈ શકતા નથી. તો યોજનાની પૂરી માહિતી લેવા માટે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આ યોજના એ માટે શરૂ કરવામાં આવી હતી કે ગુજરાતમાં દર વર્ષે 30,000 એક્સિડન્ટ થાય છે, જેમાં 7,000 લોકો પોતાનો જીવ ગુમાવે છે. આ યોજના એક પ્રાઇમરી ટ્રીટમેન્ટ યોજના છે અને વ્યક્તિની સારવાર માટે સરકાર કેટલો ખર્ચ ભોગવશે એ તો આપણે આગળ વિડીયોમાં વાત કરવાના જ છીએ. પણ એ પહેલાં જોઈએ કે યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે અને ક્યાંથી લઈ શકે. સૌથી પહેલાં તો ગુજરાત રાજ્યની હદમાં એક્સિડન્ટ થાય તેવા કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. એ ગુજરાતનો હોય કે ગુજરાત બહારનો હોય કે કોઈ વિદેશી હોય, એનો ગુજરાતની હદની અંદર અકસ્માત થાય તો તે આ સહાય મેળવી શકે છે. હવે મિત્રો, કે ક્યાંથી યોજનાનો લાભ લઈ શકાય, ક્યાં જવું પડશે યોજનાનો લાભ લેવા માટે? તો મિત્રો, તમારે કોઈ પણ હોસ્પિટલ, કોઈ પણ એટલે કે કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ હોય, સરકારી હોસ્પિટલ હોય કે પછી કોઈ તમારી મનગમતી હોસ્પિટલ હોય, પણ તમારું એક્સિડન્ટ ગુજરાતની અંદર થયેલો હોય તો તમે આ લાભ લઈ શકો છો. સારવાર માટે જે પણ ખર્ચો થતો હોય કે લોહી ચડાવવું પડ્યું, એક્સરે કાઢવો પડ્યો, બાટલા ચડાવવા પડ્યા, MRI કરાવવી પડી કે પછી ઓપરેશન કરાવવું પડ્યું, આ બધા ખર્ચા કવર કરવા માટે સરકારી યોજના બહાર પાડી છે. હવે યોજનાનો લાભ લેવા માટે તમારો જ્યાં પણ અકસ્માત થયો છે ત્યાંથી તમે હોસ્પિટલ જવા માટે તમે 108ને બોલાવો અથવા તમારી રીતે કોઈ પણ રીતે જાઓ, તો સૌથી પહેલાં તમારે આ કામ કરવાનું છે. આ જવાબદારી તમારી છે. તમારે જાણ કરવાની કે તમારે આ યોજના હેઠળ લાભ લેવો છે કે વાહન અકસ્માત સારવાર સહાય યોજના. તો આ યોજનાનું નામ તમે તમારા મગજમાં ફિટ કરી લેજો. તો આ કહેવાની જવાબદારી તમારી છે. જો તમે જાણ નહીં કરો તો હોસ્પિટલવાળા તમને લાભ નહીં આપી શકે અને હોસ્પિટલવાળા સામેથી પણ નહીં કહે. તમારે જ કહેવું પડશે કે આ યોજનાનો લાભ લેવો છે. એ ઉપરાંત તમારે ફોર્મ પણ ભરવા પડશે અને આ ફોર્મ ક્યાંથી મળશે એ આગળ વિડીયોમાં જોઈશું. એક ક્લેમ ફોર્મ, બીજું સંમતિપત્રક, આ બે ફોર્મ દર્દીને ભરવાના છે અને ત્રીજું હોસ્પિટલ સર્ટિફિકેટ જે હોસ્પિટલવાળાને ભરવાનું હોય છે. હવે મિત્રો, કે સારવાર દરમિયાન કેટલો ખર્ચ સરકાર ભોગવશે? તો મિત્રો, આ સહાય કેટલી ઈજા પહોંચે છે, કઈ રીતે ઈજા પહોંચે છે એ ઉપર છે. મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં પીડીએફની લિંક આપી છે, તો એ પીડીએફમાં આ યોજનાની સંપૂર્ણ માહિતી છે અને એ પીડીએફમાં નીચે પરિશિષ્ટ 1માં ટોટલ 27 પ્રકારની ઈજા દર્શાવી છે. તો તમને જે પણ ઈજા પહોંચી હોય એનો રિપોર્ટ હોસ્પિટલવાળા કરશે અને એ રિપોર્ટ સરકારે નક્કી કરેલા નિયમો સાથે મેચ કરશે. તો જે ઈજાનો પ્રકાર હશે એટલો ખર્ચ સરકાર ભોગવશે. 1000થી 50,000 સુધી ખર્ચ ભોગવશે. જો 50,000 કરતાં વધારે ખર્ચ હશે તો 50,000 ઉપરનો ખર્ચ દર્દીને ભોગવવો પડશે. તો કઈ કઈ ઈજા માટે કેટલી સહાય મળશે એ પીડીએફમાં આપી છે.
અને મિત્રો, ક્લેમ ફોર્મ અને સંમતિપત્રક આ બંને ફોર્મ એ પીડીએફમાં આપેલ છે, તો યોજનાની વિગતવાર માહિતી માટે એ પીડીએફ જોવો. તો મિત્રો, વિડીયોને લાઇક કરીને ડિસ્ક્રિપ્શન ચેક કરો. મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, તમારા વોટ્સઅપમાં મોકલજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.